Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહના માર્ગદર્શન હેઠળ જૈન દેરાસરમાં ચોરી કરતી ગેંગને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય પોલીસ. અમદાવાદ શહેરમાં જૈન દેરાસરમાં ફરી ચોરી કરી હોવાનો પર્દાફાશ. શ્રી સંદીપસિંહ પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરાનાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં બનેલ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા આવા ગુનાઓ શોધી કાઢવા તથા વિવિધ ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપેલ. શ્રી સુનિલકુમાર અગ્રવાલ પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત જિલ્લાઓના ગુનેગારો જેવા કે બુટલેગર, માદક પદાર્થ, ડ્રગ્સનો ધંધો કરતા ગુનેગારો તેમજ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ, મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા આવા ગુનાઓ શોધી કાઢવા તેમજ અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલ ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક શ્રી આકાશ પટેલ, ડભોઈ ડિવિઝન ડભોઈનાઓએ તાબાના તમામ અધિકારીઓને ઓપરેશન પરાક્રમ અંતર્ગત જરૂરી સૂચનાઓ આપવામાં આવે.
રોજ વડોદરા ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વનજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ ભિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ 5 લોકોની ધરપકડ કરી છે. જેની અંદર જો પાંચમો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ, આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે. ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા ટોટલ 3 મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે. આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્યોર ચાંદીનો 10.8 કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે. અને એ સિવાય 5 જેટલા ચાંદીના સિંહાસનો હતા, તે 5 જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત 8 કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે. એક ચાંદીનું હાથી છે, તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે. અને રોકડ રકમ પૈકી 1.3 લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી. તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ 90% જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે, તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે.
સાહેબ, કેટલાની કુલ ચોરી હતી અને કેટલાનો મુદ્દામાલ બધું થઈને રિકવર થયું છે?
અંદાજિત ચોરી જો છે તે 20એક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે 17થી 18 લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે 90% અંદાજિત જો છે પોલીસ રિકવર કરવામાં સક્ષમ રહી છે.
આ ગેંગ કઈ ગેંગ છે રાજ્યમાં? જે તમે કીધું કે મંદિરોને, જૈન મંદિરને ટાર્ગેટ કરતી, તો ગેંગનું નામ શું છે, ક્યાંની છે અને કેટલા સુધીમાં અત્યાર સુધી નેટવર્ક છે?
આ મોટા ભાગે જો આરોપીઓ છે તે બધા નાંદેર ખલાવ ગામ દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. બધા લોકો મોટાભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે. આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે 20 દિવસ અગાઉ કરજણની અંદર હાજર થાય છે. એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને 20 દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન બોલાવ આ ગુના આચરવા. આની અંદર છે મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને tower dump data, CCTV data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે 450થી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, but we were unable to get any major leads because CCTV કેમેરાનું network એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया then आगे से आगे कड़ी जुड़ती गई। ये ऑपरेशन जो है ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एलसीबी, एसओजी, लोकल पुलिस के सब मिला के तकरीबन 120 जितने पुलिस अधिकारी કર્મચારી આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમને ખુશી છે કે અમે એટલું વધારે કરી.
સાહેબ, આ જે રિસીવર છે નીતિન પંચાલ, જે તમે નામ કીધું, નિલેશ પંચાલ, એનો રોલ શું છે?
નિલેશ.
એ કઈ રીતે આ લોકો પાસેથી માલ ખરીદતો હતો? કઈ કન્ડિશન્સ રાખતા હતા?
આ જો છે આ ગેંગનું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે તે મુદ્દામાલ રિસીવ કરીને એને પીગલાવીને આગળ વેચવાની આ કામગીરી કરતો હતો. રૂટીનની અંદર આ લોકો સાથે આવી રીતેના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળની કાર્યવાહી કરાવી. હા, અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે. We have detected Ahmedabad સિટીનું જો ઓફેન્સ છે that has been detected in this, उसका मुद्दामाल की रिकवरी होनी अभी बाकी है. We have inform the crime branch and local police over there અને અમે ઉમ્મીદ છે કે ભાઈ આની અંદર વધારેની રિકવરી બીજા ગુનાઓની પણ થશે.